દાદા બેઠ જાઓ. શું નામ છે દાદા તમારું?
ચંદુલાલ.
હા,
ચંદુલાલ પરસોત્તમભાઈ ચૌહાણ.
ચંદુલાલ. તો દાદા રોડ ઉપર કેમ આવી હાલાતમાં રહ્યો છો તમે?
પણ અહીંયા અમારે આવવા જવાનું થાય ને, એટલે અહીંયા અમારે આવતા જતા હોય બધા મહેમાન.
મહેમાન અહીંયા રોડે આવે?
મહેમાન હોય ને બધા, એટલે અહીંયા આવતા જતા હોય, એટલે અમારે ત્યાં જગ્યા ન હોય ને, એટલે અમને કહે કે થોડીક વાર કે બહાર જાઓ પછી આવો. કેટલી તમે 2-3 વખત આવી ગયા તમે?
કોણ? નહીં, હું તો પહેલી વખત જ આવ્યો.
ના ના, બપોરે આવી ગયા બપોરે.
હા હા, નહીં તો બપોર ઓલા ભાઈ હતા જો આવડા ઊભા નીવડાય.
3 વાગે.
અમે આવ્યા હતા, નાસ્તો આપવા આવ્યા હતા ને.
હા.
હે દાદા, તે ઘર પરિવારમાં કોઈ નથી તમારા દાદા?
હા, મારે ફાધર મધર કોઈ નથી, ઓફ થઈ ગયા.
હા હા, એ ઓફ થઈ ગયા.
મોટા ભાઈ છે વડોદરા છે.
મોટા ભાઈ છે. ઈ ક્યાં વડોદરા રહી છે?
વડોદરા
તો એ તમને સાથે નહીં રાખતા દાદા?
રાખે, પણ એમને ત્યાં કુટુંબના એ હોય ને, એટલે ત્યાંથી એટલે પછી હું નીકળી ગયો. મને કે ચંદુ હવે કે કામ, મેં કીધું કાંઈ વાંધો નહીં. હું તો
એમની મને વ્યવસ્થિત વાત કરો, તમ તારે જે પણ હોય મનની વાત કરો હરખી.
એમ્બ્રોઇડરીનું કામ કરું છું, ભરતનું.
કોણ તમે?
હું
કઈ જગ્યાએ?
ત્યાં પહેલાં વડોદરામાં હતો, બાપો ધક્કા નાખા
વડોદરામાં. શું દાદા તમારી હાલાત તો જુઓ, કેટલા ટાઈમથી નથી નાયા?
કઈ પેન્ટ પેન્ટ પણ હવે આ પેન્ટ બદલાવે, હાથ પગ ધોઈ યાર, પછી બધે નાયા ધોયા હોય, નાયા ધોયા હોય,
હે, હાથ પગ ધોવો.
હાથ પગ તો ધોઈ લે ને પછી.
નાયા કેટલા ટાઈમથી નથી? આમ જોવો તો હાલાત તો જો, તમારા કપડાં કેવા થઈ ગયા હાવ એકદમ કડક કડક.
આ પણ એ બરાબર, પણ
હે ચંદુ દાદા,
આ પણ અત્યારે આ બધું થયું ને,
દીકરાઓ કેટલા છે તમારે? દીકરા
દીકરા હમણાં નથી, મેરેજ નથી કર્યા દાદા.
મેરેજ નથી કર્યા તમે?
પહેલાં કર્યા હતા, પણ છૂટા છેડા લઈ લીધા.
તો દીકરાઓ નથી?
અમારા સંબંધીમાં અમારા દીકરા સમાન જ ને, બરાબર ને?
હા હા, એ તો બધા અમે તમારા દીકરા જ છીએ ને દાદા.
હા પણ બરાબર, પણ તમે વડીલ કહો ને દાદા.
નહીં નહીં, અમે કેમ વડીલ કે અમે તમારા દીકરા નથી? તમારી કેટલી ઉંમર થઈ દાદા?
મારી ઉંમર છે 35.
35 વર્ષ. 35 વર્ષ નહીં હોય, વધારે હશે.
35
35 વર્ષ થયા. પણ દાદા, હા હા,
35 વર્ષની આસપાસ. એટલે જન્મ તારીખ આ યાદ છે, ખાલી એકાદ વર્ષ આમ થાય, 1/6/59 થાય.
બરોબર. પણ તો દાદા રોડ ઉપર તમે કેમ રહ્યો છો?
આપણા બધા રહે છે ને એટલે હોય ને એટલે.
ગામ કયું છે તમારું દાદા?
ચલાલા દાન બાપુનું કાઠિયાવાડ,
ચલાલા બાપુનું ગામ,
દાન બાપુનું ગામ.
દાન બાપુનું ગામ. હા હા, તો પણ તો અહીંયા તમે કેમ દાદા આવી રીતે રોડ ઉપર રહ્યો છો?
પણ આ રીતે તો ક્યાં જઈએ?
તો ઘર નથી તમારે? ઘર પરિવાર
પણ ઘણા બધા અહીંયા સૂતા હોય ને, એટલે અમે ઘડીક આરામ કરી, પછી અમે તો હાલીને જતા રહીએ.
નહીં? 3 દિવસથી અમે તમને જોઈ દાદા, તમે અહીંયા નહીં જ રહો છો.
ઘરે કાંઈ પ્રોબ્લેમ છે?
હા,
ઘરે નથી રાખતા?
રાખે પણ અમે પણ હવે અહીંયા પછી કે મોટા ભાઈ કે હવે પાછળ
હે, હરખું મને કયો, શું કહે છે મોટા ભાઈ? હે દાદા,
એ કે હવે અહીંયા કંઈ હમણાં નથી રહેવું કે એટલે મને કહે કે તો બહાર
તારી રીતનો જતો રહે. વડોદરા રહે તમારા ભાઈ
મોટા ભાઈ વડોદરા છે.
પણ.
મારે ફાધર મધર હતા પણ એ ઓફ થઈ ગયા.
હા હા, કેટલું ભણ્યા દાદા તમે?
ન્યૂ એસએસસી
ન્યૂ એસએસ, મતલબ 10 સુધી.
10 સુધી, પણ 10 ફેલ, એટલે ન્યૂ એસએસસી ખરું પણ 10 સુધી.
હા હા. પહેલાં તમે શું કામ કરતા દાદા?
હું ભરતનું કામ કરતો, એમ્બ્રોઇડરી ભણતો ને એની હારે કામ કરતો, એની હારે સોલ થયું મસ્ત ઓલા આવે ને ચપ્પલના સોલ, એ
ભરત એમ્બ્રોડરીમાં. હા હા, બરોબર. તો પછી દાદા ખાવા પીવાનું અહીંયા તમે શું,
ખાવા પીવાનો તો અહીંયા તો હોય ને ભાઈ.
અહીંયા કોણ હોય તો કોઈ આપી જાય એ ખાવ ને?
હા, આપે કોઈ નહીં છે અંદર મારી પાસે.
હા,
હા, આપી જાય, સામેથી આપે તો હું ના ન પાડું, પણ હું બને ત્યાં સુધી તો છે
બરોબર. પણ દાદા આવી હાલતમાં રોડ ઉપર રહેવાય સાંજે?
પેકિંગ
જો તો અહીંથી કેટલું બધું વાહન નીકળે, કેટલા બધા લોકો નીકળે, સારું લાગે એવું જીવન? એટલે તમારા ભાઈએ તમને ના પાડી દીધી ઘરે નહીં રહેવાનું,
ઘરે નહીં કે હમણાં, એટલે મેં કીધું કાંઈ વાંધો,
એટલે શું પ્રોબ્લેમ શું છે?
કોને ખબર હવે કાંઈ કંઈક મધર ઓફ થઈ ગયા પછી મને કહે કે હવે કાંઈ નહીં. ગયો તો એક બે વખત અને એ ખીજાઈ ગયા છે.
હા હા, ખીજાઈ દે.
મેં કીધું કાંઈ વાંધો નહીં.
તો કેટલા વર્ષથી આવી રીતે રોડ ઉપર રહ્યો છો દાદા તમે?
મારે અહીંયા એકાદ વર્ષ છે કે
એકાદ વર્ષથી, એક વર્ષથી. તો પછી નાયા નહીં હોય ને એટલા વર્ષથી
ઘણી વખત ના
નાયા. પણ આ વાળ દાઢી તમારા જોવો.
હા, તો બ્લેડ હવે અંદરને બધું હોય ને, ટાઈમ મળે તો એ કરી લો ને.
બરોબર. કાંઈ નહીં, આપણે છે ને આશ્રમમાં જઈએ, ત્યાં તમને રહેવાની ને ખાવા પીવાની સગવડ કરી દઉં.
ક્યાં આશ્રમમાં?
અહીંયા આપણે કેના રોડે પ્રભુ સેવા આશ્રમમાં, હે ને, ત્યાં તમને રહેવાની ને ખાવા પીવાની સગવડ કરી દઉં ને દાદા.
હા હા, એમ તો હું આશ્રમમાં રહેલો.
ચાલો મારી સાથે. એમને કયા આશ્રમમાં?
ચાપડા ચાપડા ચલાલા બે ત્રણ આશ્રમમાં રહેલો.
તાપડ. હા હા.
અહીંયા એક બીજો આશ્રમ છે સુરતના,
સુરતનો કયો આશ્રમ?
આ આપણે ડૉક્ટર શિવગીરી ગૌરીશંકર મહારાજનો આશ્રમ, ડૉક્ટર શિવગીરી ગૌરીશંકર મહારાજનો આશ્રમ.
કયો? હા હા, કઈ જગ્યાએ?
એ વાત એ જ ત્યાં હતું, પણ આટલું બધું યાદ ન હોય ને એકાદ વર્ષ.
નહીં નહીં, સાચી વાત છે. કાંઈ નહીં દાદા, હાલો ગાડીમાં બેસે તમારી સાથે.
મને
હા ને, લઈ લો તમારો સામાન. હાલો, શું છે આમાં સામાનમાં?
મારા કપડાં ને એ છે ખાવા પીવાનું, અને આ 10, 20, 30 રૂપિયા પડ્યા.
ખાવા પીવાનું. કાંઈ વાંધો નહીં. હાલો દાદા, ફેમિલી ક્યાં છે?
પણ આ મોબાઈલને લીધે છે ને જરાક કંટેલ જ થાય, ઓલું થઈ ગયું, બીજું કંઈ નહીં.
તમારે?
આટલે નકર બધા ભેગા જ થઈ ગયા. હું તમને પહેલાં કહું ને, અમારે અહીંયા પહેલાં ભેગા જ હતા.
તમે બધા ભેગા રહેતા, તો પછી અત્યારમાં કેમ તમારા ભાઈ તમને આવવા ના પાડે ઘરે?
ભેગા જ હતા. ઘરે છે એટલે કામમાં સિસ્ટમમાં ભૂલ થઈ ગઈ, એટલે કામ સાહેબ બગડી ગયું હતું એટલે.
શેની ભૂલ થઈ ગઈ છે? તો એમાં ઘરેલી થોડા કાઢી મૂકવાના હોય દાદા, ભૂલ થઈ ગઈ તો ભૂલ ન તો સુધરી જાય ને, હે ને?
હા, કાંઈ વાંધો. હા, કાંઈ.
દોસ્તો, અત્યારે અમે સુરતમાં છીએ, અલથાણ શ્યામ મંદિર, અને દાદા ઘણા ટાઈમથી રોડ ઉપર અહીંયા આવી રીતે રહે છે. અને દાદાનું કહેવું એમ છે કે એના ઘરેથી એના ભાઈએ ના પાડી છે ઘરે આવવાની. તો અત્યારમાં આપણે જઈએ પ્રભુ સેવા આશ્રમમાં, ત્યાં એને રહેવાની ને ખાવા પીવાની સગવડ કરી દઈએ, બરોબર ને દાદા?
હા હા
ચાલો મારી સાથે આવી જાઓ, બેસી જાઓ. અહીંયા ગાડી છે, બેસી જાઓ દાદા. બસ
આજા દાદા,
આવી જાઓ.
આજા. કાંઈ વાંધો નહીં.
કાંઈ નહીં દાદા, આપણે છે ને બાલ દાઢી કરી અને મસ્તીના ફ્રેશ થઈ જાય ને.
હા, સરસ.
હા
દોસ્તો, તમે જોઈ શકો દાદાને શું કહેવાય, ગાલ ઉપર કેટલી માટી જામી ગઈ, કેમ કે રોડ ઉપર કેટલા વર્ષ, એક વર્ષથી કદાચ ત્યાં રહે છે. દાદા એવું કહે છે કે એક વર્ષ દિવસથી સુરતમાં રોડ ઉપર હું રહું છું અને ખૂબ જ ખરાબ હાલતમાં હતા દાદા. પણ કાંઈ નહીં દોસ્તો, બની શકે એટલી દાદાની મદદ કરી અને જીવનમાં બદલાવ લાવવાની કોશિશ કરી, જેથી કરી એ એક સારું જીવન જીવી શકે અને સારી રીતે પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે. હા, ટુવાલ છે, કપડાં છે,
હા, છે છે, બધું છે દાદા.
હા.
કાઢો. तो दोस्तों देख सकते हो कितना दो तीन एक ही साथ में दो तीन कपड़ा पहन के रखा है और अंदर का तो इतना कड़क है, बहुत ही बहुत कड़क है।
કાઢ નાખવા.
कट।
કેટલા દાંત છે દાદા?
મારે તો પેલા નાનપણથી જ પડી ગયા બે ત્રણ દાંત. એક દાંત પડી ગયા, બે દાંત નાનપણથી પડી ગયા.
એવું.
આંખ લાગી ને એની થઈ
અચ્છા, નાખો, કટ નાખો તો થઈ જાય ને કમ્પ્લીટ. આવો આપણે બે. સંધુ દાદા, નાહી ધોઈને કેવું લાગ્યું હવે? હે, કેટલા ટાઈમ પછી નાહ્યા તમે?
એટલે ફ્રેશ. 15 મહિના દિવસ થઈ ગયા.
15 મહિના જેવું થઈ ગયું.
એટલે એકાદ વખત બે વખત એમને એમ નાહી લે, પણ
રોડે જેવું તે રીતે નાહ્યા છો. હે, તો દાદા તમારે દાંત નથી કાંઈ?
દાંત તો જે છે ને આ પડી ગયા નાનપણથી.
હા હા,
એક દાંત અહીંયા આવી પડી ગઈ,
નાનપણથી નથી દાંત?
નાનપણથી બે દાંત પડી ગયા.
બે દાંત પડી જાય. તો પછી તમારે ખાવા પીવાનું કઈ રીતનું?
એટલે એક હું તો મારી રીતે કંઈક નહીં થાય.
ખવાય રહી ના?
હા,
એટલે બે જ દાંત છે તો પછી કઈ રીતના ખાઈ શકો તમે?
ના દાઢ હોય ને.
દાંત છે? હા હા, બરોબર. તો તમે કહેતા હતા ને કંઈક મુંબઈ, તમે મુંબઈ રહેતા હતા એમ?
હા, મુંબઈ રહેતા, પણ ત્યારે ઉંમરમાં નાના હોય ને.
હે, તો મુંબઈ કેટલો ટાઈમ રહ્યા તમે?
એક વર્ષ.
એક વર્ષ. ત્યાં એકલા હતા કે પછી કોઈ પરિવાર છોડતે?
અમારા મોટા ભાઈ બધે, મોટા ભાઈ હતા ને.
હા, એની જોડે હતા.
મુંબઈમાં કઈ જગ્યા દાદા?
બોરીવાળી.
બોરીવલીમાં.
કાર્ટર રોડ નંબર 4.
એમ તો મરાઠી આવડતી હશે ને?
હે,
મરાઠી આવડતી હશે ને તમને?
મરાઠી ફાવે પણ એટલું બધું નહીં યાર. એટલે મરાઠી કારીગર હતા, પણ ગણપતિમાં અમે હારે આવી જાય ને એટલે થોડું ઘણું.
હા. હા, બહુ ન ફાવે. પોતાનું મકાન હતું કે ભાડેથી રહેતા હતા?
હે?
ભાડેથી રહેતા હતા અહીંયા?
ના, મારા કાકાનું કારખાનું હતું ને.
અહીંયા કારખાનું હતું અહીંયા? શાનું?
ભરતકામનું હતું.
એવું છે?
કાંઈ નહીં સંધુ અંકલ, જો આ પ્રભુ સેવા આશ્રમ છે, અહીંયા તમારી જેવા નિરાધાર નિસહાય લોકો છે ને, જે સમાજથી તરછોડાયેલા છે, જે ઘરેથી તરછોડાયેલા છે, તો એવા લોકો માટે.
એનો કંઈ વાંધો નહીં, વાંધો નહીં, નાની મોટી ઉંમરના માણસો હોય ને.
હા, એટલે તો આ પ્રભુ સેવા આશ્રમ ચલાવવામાં આવે છે લલિતભાઈ અને સંગીતાબેન દ્વારા.
હા
તો અહીંયા ઘણા બધા લોકો તમારી જેવા બિનવારસી લોકો રહે છે અને દાદા, તો અહીંયા ખાઈ પી અને શાંતિથી રહેજો.
હા.
એક તમારું. તો દોસ્તો, તમે જોયું તે પ્રમાણે સંધુ કાકાની હાલત શરૂઆતમાં કેવી હતી ને અત્યારમાં ઘણો બધો બદલાવ આવી ગયો છે. કેમ કે થોડોક એવો સમય આપવાથી જો કોઈના જીવનમાં બદલાવ આવતો હોય તો એ આપણા માટે સૌથી મોટી વાત કહેવાય. અને ઘણા બધા લોકો એવા છે સમાજમાં કે જે દાન પુણ્ય તો કરે છે પણ પૈસા આપીને છૂટા થઈ જાય છે. તો દોસ્તો, પૈસા આપીને છૂટું થવું એ કાંઈ બહુ મોટી વાત નથી. જો તમારે ખરેખર મદદ કરવી હોય તો કોઈના જીવનમાં થોડોક તમે એને સમય આપો, એની તકલીફ શું છે અને એ રોડ ઉપર કઈ રીતે આવી ગયા છે એ જાણવાની કોશિશ કરશો ત્યારે આપણને બધાને ખ્યાલ આવશે કે ખરેખર જે માણસ સમાજ સાથે રહેતો હતો ને આજે એ આખો અલગ રહે છે, રોડ ઉપર રહે છે. તો એ બધા આપણા બધાની ફરજ પડે છે દોસ્તો. તો બસ અમારાથી જે પણ બદલાવ આવી છે કોઈ બદલાવ લાવવાની કોશિશ કરી અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો દોસ્તો, જેથી કરી અમે આવા લોકો સુધી પહોંચી શકીએ અને તમારા સુધી પહોંચી શકીએ. તો વધુને વધુ વિડીયોને શેર કરો. જય હિન્દ, જય ભારત.